નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ સામે આવી ચૂક્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. ગુજરાત સરકાર દ્વારા ફાઇનલી કચ્છ જિલ્લાની અંદર 4100 શિક્ષકોની જગ્યાઓ માટે જે છે એ મંજૂરી આપી દીધી છે અને ટૂંક સમયની અંદર જ એની જે છે એ ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કચ્છ જિલ્લાની અંદર જે આ સ્પેશિયલ 4100 શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવે છે, એ ભરતી ક્યારે કરવામાં આવશે, આના માટે શું ફરીથી નવી પરીક્ષા લેવામાં આવશે કે નહીં, અને સાથે સાથે જ્યારે સરકાર દ્વારા પહેલાં એવું કહેવામાં આવ્યું હતું કે 4100 શિક્ષકોની સ્પેશિયલ કચ્છ માટે ભરતી કરીશું, પરંતુ જ્યારે આજે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું એની અંદર ઉમેદવારો સાથે ખૂબ જ મોટો અન્યાય જે છે એ જોવા મળે છે. જે તમામ બાબતની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. કચ્છ સ્પેશિયલ શિક્ષકોની ભરતીની જાહેરાત, ઉમેદવારો સાથે મોટો અન્યાય, નવી પરીક્ષા લેવાશે કે નહીં એની પણ વાત આપણે જે છે એ આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે પહેલાં જે આ ન્યૂઝપેપર કટિંગ છે તમે એ જોઈ લો. ધોરણ 1થી 5ની અંદર 2500 નવી અને ધોરણ 6થી 8ની અંદર 1600 વિદ્યાસહાયકની ભરતી તાત્કાલિક જે છે એ કરવામાં આવનાર છે. શિક્ષણ વિભાગે પ્રાથમિક શિક્ષણની કચેરીના નિયમ માટે કચ્છમાં ખાસ જે છે એ શિક્ષકોની ભરતી જાહેર કરી છે. જિલ્લા શિક્ષણ સમિતિ પાસે અલગથી માંગણા પત્રક મંગાવી કચ્છ જિલ્લા માટે જે છે એ સ્પેશિયલ ભરતી જે છે એ કરવામાં આવનાર છે. કુલ 4100 શિક્ષકોની ભરતી કરવામાં આવશે, જેની અંદર ધોરણ 1થી 5ની અંદર 2500 શિક્ષકોની ભરતી અને ધોરણ 6થી 8ની અંદર 1600 શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. આ અંગે જે ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તમે એ પણ જોઈ લો. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા જે છે એ તારીખ 30/4/2025ના રોજ આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે અને અંદર લખ્યું છે એ પ્રમાણે કચ્છ જિલ્લામાં સરકારી પ્રાથમિક શિક્ષકોની ઘટ હોવાથી કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની ભરતીના ખાસ આયોજન બાબતે, એટલે કે કચ્છની અંદર ધોરણ 1થી 8ની અંદર વિદ્યા સહાયકોની જે છે એ નવી સ્પેશિયલ જે છે એ ભરતી કરવામાં આવનાર છે. જેની અંદર ટ્વિસ્ટ એ છે કે ધોરણ 1થી અંદર 5000 જગ્યાઓ જે છે એ પહેલાંથી મંજૂર કરવામાં આવેલી હતી અને નવી કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ 2500 જગ્યાઓ, તો આ રીતે કુલ 7500 જગ્યાઓની જે છે એ ભરતી કરવામાં આવશે. પરંતુ ધોરણ 6થી 8ની અંદર જે પહેલેથી 7000 જગ્યાઓ મંજૂર કરવામાં આવેલી હતી એમાંથી 1600 જગ્યાઓ જે છે એ કચ્છ જિલ્લા માટે ફાળવી દેવામાં આવી છે. તો અહીંયા ઉમેદવારો જે છે ઉમેદવારો સાથે ખૂબ જ મોટો અન્યાય થઈ રહ્યો છે. હકીકતમાં કેવું થવું જોઈએ કે 7000 જગ્યાઓ પહેલાંથી ફાળવેલી હતી અને કચ્છ જિલ્લા માટે 1600 જગ્યાઓ નવી, તો આ રીતે કુલ 8600 જગ્યાઓ પર ભરતી થવી જોઈતી હતી. પરંતુ સરકારે જે આ 7000 જગ્યાઓ હતી એમાંથી જ જે છે એ 1600 જગ્યાઓ જે છે એ કચ્છ જિલ્લા માટે ફાળવી દીધી છે અને હવે જે વધારે વધી 5400 જગ્યાઓ એ અન્ય જિલ્લાઓ માટે કરવામાં આવશે. તો આ રીતે આપણે જોઈએ તો સરકાર દ્વારા જે છે એ પહેલાં એવું કહેવામાં આવતું કે કચ્છ જિલ્લાની અંદર કુલ 4100 જે છે એ નવી શિક્ષકોની ભરતી કરવામાં આવશે. અહીંયા એવું કહ્યું હતું કે નવી ભરતી કરવામાં આવશે, પરંતુ જે આ ધોરણ 6થી 8ની અંદર 7000 અત્યારે જગ્યાઓ મંજૂર છે, એમાંથી જે છે એ 1600 જગ્યાઓ કચ્છ જિલ્લા માટે ફાળવી દીધી છે. ધોરણ 1થી 5ની અંદર બરાબર છે, 5000 જગ્યાઓ પહેલાં હતી અને 2500 જે છે એ નવી જગ્યાઓની ભરતી કરવામાં આવી રહી છે. પરંતુ ધોરણ 6થી 8ની અંદર જે 7000 જગ્યાઓ હતી એમાંથી જે છે એ 1600 જગ્યાઓ જે છે એ કચ્છ જિલ્લા માટે ફાળવી દીધી છે. અને અહીંયા બે જે છે એ સૂચનાઓ છે કે જો તમારું કચ્છ જિલ્લાની અંદર સિલેક્શન થઈ જાય છે તો તમારે આખી જે છે એ નોકરી જે છે એ કચ્છ જિલ્લાની અંદર કરવી પડશે અને અલગથી માંગણા પત્રક કચ્છ જિલ્લાની અંદર જે છે એ કરવાની રહેશે. નિમણૂક મેળવવા માગતા ઉમેદવારોએ ચાર્જ કચ્છમાં દ્વારા નિમણૂક આપવામાં આવશે અને સમગ્ર નોકરી કચ્છ જિલ્લાની અંદર જ કરવાની રહેશે. તો આ જે છે એ એક બે શરતો જે છે એ કચ્છ જિલ્લાની છે. અને 11/5/2023ના ઠરાવ માટે કોઈપણ બચે બદલીની જોગવાઈ જે છે એ લાગુ પડશે નહીં. અને પ્રાથમિક શાળાઓમાં નિમણૂક કરતી વખતે શિક્ષણ વિભાગના 17/3/2023ના પરિપત્ર જે છે એ વિદ્યા સહાયકની જે છે એ જોગવાઈઓ લાગુ પડશે. તો ઇન શોર્ટ આપણે હું તમને જે વિદ્યાર્થીઓ જોડે ઉમેદવારો જોડે જે અન્યાય થઈ રહ્યો છે એ કહી દઉં. પહેલાં તમે એક સમજી લો, ધોરણ 1થી 5ની અંદર 1થી 5ની અંદર 5000 જગ્યાઓ પહેલાંથી મંજૂર હતી અને 2500 જગ્યાઓ નવી કચ્છ માટે એડ કરી, તો અહીંયા થઈ ગઈ કુલ 7500. તો આ પરફેક્ટ બરાબર છે. 2500 નવી જગ્યાઓ કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ ફાળવવામાં આવી છે, એ તમામ ઉમેદવારો માટે ખૂબ જ સારી બાબત છે. પરંતુ જે ખૂબ જ મોટો અન્યાય ઉમેદવારો જોડે થઈ રહ્યો છે એ અહીંયા છે. કુલ જગ્યાઓ કેટલી હતી? 7000 ધોરણ 6થી 8ની અંદર ફાળવેલી હતી, એમાંથી જે છે એ 1600 જગ્યાઓ કચ્છ જિલ્લા માટે ફાળવી દીધી છે. તો હવે જે 5400 જગ્યાઓ વધી એ અન્ય તમામ જિલ્લાઓ માટે માત્ર 5400 જગ્યાઓ જ વધી. તો અહીંયા જે છે એ જે બીજા જિલ્લાના ઉમેદવારો છે એમના માટે ખૂબ જ મોટો અન્યાય કહી શકાય. અને જે આ 1600 ઉમેદવારો સિલેક્ટ થાય એમને આખી જિંદગી જે છે એ કચ્છ જિલ્લાની અંદર જ નોકરી કરવાની થશે. તો આ કારણે આપણે કહી શકીએ છીએ કે જે આ 7000 જગ્યાઓ કચ્છ જિલ્લા માટે ભરવાની હતી, 7000 જગ્યાઓ ભરવાની હતી, એની અંદર 1600 જગ્યાઓ કચ્છ જિલ્લા માટે ફાળવી દીધી, એ તમામ ઉમેદવારો માટે જે છે એ અન્યાય કહી શકાય. તો આના માટે જે છે એ આપણે ચોક્કસ વિરોધ પણ કરીશું, યોગ્ય જગ્યાએ રજૂઆત પણ કરીશું. તો આવી તમામ અપડેટ્સ માટે તમે જે છે એ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમામ ઉમેદવારોને યોગ્ય ન્યાય મળે એના માટે જે છે એ આપણે ગાંધીનગર ખાતે જઈ આંદોલનમાં ભાગ પણ લઈશું અને જરૂર પડે જે છે એ આપણે આંદોલન પણ કરીશું. જે આપણો પ્રયાસ રહેશે કે આ 7000 જગ્યાઓ જે પહેલાંથી છે એ પ્લસ 1600, તો આ રીતે જે છે એ ધોરણ 6થી 8ની અંદર 8600 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. એના માટે આપણે પૂરેપૂરો જે છે એ પ્રયત્ન કરવાનો રહેશે. મિત્રો, આ હતો આજનો video. Thank you so much for watching.